દાદા, જમવું છે કાંઈ? હે, કાંઈ શું કરો છો? શું કરો છો અહીંયા? પાણી લાવ તો. બહુ હાલત ખરાબ છે. ક્યાં રહેવાનું તમારે?
અર્જુનભાઈ.
હે?
અર્જુનભાઈ, અર્જુનભાઈ.
બહારની ભાષા બોલે એવું કેમ લાગે?
આશ્રમભાઈ, આશ્રમભાઈ રહો.
હા.
આલ્યો.
પાણી પી લો.
ક્યાં આશ્રમમાં રહ્યો છો?
હા, આવે.
હે?
આવે આવે.
ક્યાં
આવે.
આગળ? ક્યાં? હાલો, મૂકી જાઓ ગાડીમાં. હાલો હાલો, મૂકી જાઓ.
હા. ને.
હાલો, ઊભા થાવ. હાલો,
ને.
લઈ લ્યો. હાલો. મોઢું પેલા લૂછવું પડશે. લઈ તો બધું મોઢામાં જાહે. કપડું લઈને ઊભા રહ્યો. બોટલ આ બાજુ લઈ લ્યો જરાક હો. ચાલ, નાક ખરાબ છે ને, બધું મોઢામાં જાય. બસ, હવે પી લ્યો. આમ અધર જુઓ જી, અધર જુઓ. પી લ્યો હો. કેટલા પેટ ખાય છે જો.
પીવું વધારે પીવું, વધારે પીવું દાદા?
પાણી પીવું છે વધારે?
પાછી દઉં, બીજી બોટલ દઉં?
ને.
દઉં, દૂસરી દઉં?
ને. ને.
नहीं नहीं, चलो गाड़ी में बैठ जाओ, खाना खाने चलते हैं, चलो चलो।
ને.
નહીં.
गाड़ी में बैठ जाओ, चलो खाना खाने चलते हैं, चलो।
ને.
खाना खाने चलो गाड़ी में चलो।
ને.
तो मेरे साथ तो चलो,
ને.
मेरे साथ चलो।
હા.
લઈ લ્યો.
હાલ હાલ, ઊભા થઈ જાઓ.
હાલો હાલો હાલો.
હાલ, ઊભા થઈ જાઓ. આ બૂટ પહેરી લ્યો.
આને નવડાવવા તો પડશે જો, રસ્તામાં ગમે ત્યાં પાણી નથી પડતા કરીને.
હા, આ રે બૂટ પહેરી લ્યો.
લઈ લ્યો. આપણા હોય એને આપણે પાછા વળી વળી લેવા જવા પડે.
હા, વયા જાઓ હવે.
હે જયદીપ, આપણા હોય એને આપણે પાછા વળી વળી લેવા જવા.
વયા જાઓ, હું વયા જાઓ ઓલી બાજુ છેલ્લે.
એમ કઈ વાંધો નથી.
એમ તો હમણાં કમ્પ્લીટ થઈ જાય, 2 ચાર ખાઈ પી.
બે ચાર દી નવરાય એમ કમ્પ્લીટ કરી નાખશે ને એટલે રેડી થઈ જાય. સરખા બેસી જાઓ હો, ઓલ બાજુ સરખા બેસી જાઓ.
અહીંયા આવતા રહ્યો, આ બાજુ આવતા આવતા. બૂટ ના ગમે તો કાઢી નાખજો હો, ગરમી થાય ને તો.
બસ,
હો, બૂટ ને એવું લાગે ને તો કાઢી નાખજો.
દરવાજો થોડા ખુલ્લા હોય તો પવન નો આવે થાય. શું ખાવું છે હવે? હે, શું જમવું છે?
ખાઈ લો.
કાંઈક તો ખાવું પડે ને. ભૂખ નથી લાગી? તરસ આટલી બધી લાગી હતી, આખી બોટલ પાણી વયું ગયું, એટલી તો ભૂખે લાગી હોય ને. શું ખાવું છે? દાળ ભાત ખાવા છે?
ને.
તો રોટલી શાક?
હા.
રોટલી શાક ખાવા છે ને? હાલો ખવડાવું હમણાં હો.
બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય.
તમારે જમવું ને એટલું જમો, વધારે જોઈ તો માગજો, બરાબર?
લઈ લ્યો પ્રસાદી, લઈ લ્યો ભગત. શું નામ છે દાદા તમારું? હે દાદા?
નામ શું છે તમારું?
સુંદરભાઈ. ક્યાંનું રહેવાનું? ક્યાં? આગ્રા. આગ્રા, આગ્રા ક્યાં? શું કહે?
આગાસી બાજુ કે.
કેવું?
આગાસી બાજુ.
કાન મારે. ચાલો, અમારા સુંદરજી લાલ એકદમ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને હવે અમરધામ આશ્રમ પર સેવા આપશે એવી અમરમાને આપણે પ્રાર્થના કરીએ કે વહેલા વહેલા સાજા થઈ જાય અને અમરધામ ઉપર એમની અવિરત સેવા રહે.